પાદરા તાલુકાનો પ્રાણ પ્રશ્ન એટલે પાદરા જંબુસર ફોરલેન હાઈવે. થોડાક સમય અગાઉ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રોડના કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. આજ રોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારી તેમજ એજન્સીઓના જવાબદાર અધિકારીઓ સાથે રાખીને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. પાદરા તાલુકા માટે મહત્વનો બનેલો તેમજ પ્રાણ પ્રશ્ન એવા પાદરા જંબુસર હાઈવેના ફોર લેનનું કામ ચાલી રહ્યું છે. તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસના રોજ ખાતમુહૂર્ત થતાની સાથે જ ફૂલ સ્પીડે ફોર લેન હાઈવે બનાવવાની કામગીરી શરૂઆત કરી દેવામાં આવી હતી. ત્યારે આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, આરએનબી વિભાગના અધિકારીઓ તેમજ ઇજારદાર સંસ્થાના જવાબદાર અધિકારીઓ સાથે રાખીને કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. કુલ સત્યાવીસ કિલોમીટર લાંબો અને રૂપિયા એકસો ત્રેસઠ કરોડના ખર્ચે તૈયાર થનાર આ હાઈવે તૈયાર થનાર છે. સમીક્ષા બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કામગીરી સારી અને ગુણવત્તાભરી થઈ રહી છે અને આ હાઈવે સમયસર તૈયાર થઈ જશે એવી ખાતરી આપી હતી. રૂપિયા એકસો ત્રેસઠ કરોડના ખર્ચે તૈયાર ફોર લેન રોડનું હાલમાં કામ ચાલી રહ્યું છે, જેની કામગીરીનું નિરીક્ષણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કર્યું હતું.
જંબુસર ફોર લેન રોડ કે જે રોડની ખૂબ જ જરૂરિયાત પાદરા તાલુકા વિસ્તારના નાગરિકોને હતી, જે કામની શરૂઆત ભૂમિપૂજન થયું ને એ જ દિવસથી પાદરા જંબુસર ફોર લેન રોડ બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આજ રોજ આ રોડનું નિરીક્ષણ એ આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર અને મારા દ્વારા તેનું નિરીક્ષણ કરવામાં આવેલું છે. રોડ એ સમયસર બનીને તૈયાર થઈ જાય અને પાદરા વિધાનસભાના નાગરિકોને તેની ભેટ મળે તે માટે આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર શ્રી સતત તેની પર કામગીરી પર નજર રાખી રહ્યા છે. તેનું નિરીક્ષણ કરવા માટે આજે હું આવેલો છું અને કામગીરી ખૂબ જ સારી ચાલી રહી છે. સમયસર કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે એની પણ આજરોજ તેઓએ ખાતરી આપી છે અને ખૂબ જ સારું એવું ગુણવત્તા ભર્યું કામ એ પાદરા જંબુસર ફોર લેન રોડ માટે કરવામાં આવે છે અને આ રોડ બનવાથી પાદરા વિધાનસભાના નાગરિકોને ખૂબ જ સુલભતા રહેશે અને અકસ્માત રહિત માર્ગ પાદરા વિધાનસભાના નાગરિકોને ભેટ મળશે.